બેન, તમારું નામ શું?
નીતાબેન શૈલેષભાઈ સરવૈયા.
ક્યાં ગામ રહ્યો છો?
ગોંડલ રહી છે.
ગોંડલ રહ્યો છો. તમને શું તકલીફ શું હતી?
પગમાં ખૂબ જ દુખાવો થતો હતો અને સોજો રહેતો હતો, હાલન ચલન થતું નહોતું. અને એના કારણે પછી ડૉક્ટર પાસે ગઈ અને ગોંડલની અંદર છ ડૉક્ટર મેં બદલાવી લીધા. દવા આપવા છતાં કોઈ ફેર પડતો નહોતો. સોજો એમને એમ, દુખાવો પણ એમને એમ હતો. ત્યાર પછી ત્યાંથી એક ડૉક્ટરે મને રાજકોટનું કહ્યું એટલે રાજકોટ ગઈ. ત્યાં ડૉક્ટરે મને એક જ વખત દવા આપી, પછી કે હવે તમારે આમાં ઓપરેશન કરવું પડશે અને એ ઉપરાંત તમને કસરત કે આપું છું, એ કસરત કરો. અને એક શૂઝ મને આપ્યા, એડ્રેસ આપ્યું કે તમે અહીંથી શૂઝ કરાવી દો. છ હજારના એ શૂઝ થયા. મહિનો દિવસ એ કસરત કરી, પહેર્યા, પણ કોઈ ફેર પડ્યો નહીં અને સતત દુખાવો રહ્યો.
દુખાવો કેવો થતો તમને હાલવામાં?
હાલચાલ તો નહોતું, પકડીને પકડીને હું ચાલતી અને ઊભા તો રહેવાતું જ નહોતું. સવારે ઉઠું તો પણ પકડી પકડીને ચાલવાનું અને કામ ઊભા ઊભા તો કંઈ થતા જ નહોતા, બેઠા બેઠા થાય, પણ દુખાવો સતત. રાતના સૂઈ નહોતી શકતી ને સાંજે સાંજ પડે એટલે રોવા રોવાનું આવી જાય, એટલો દુખાવો થાય.
અને શું કામ શું કરો તમે? બિઝનેસ કાંઈ તમારો કંઈ જોબ?
હા, હું શિક્ષક છું અને મારો સમય પાંચ કલાકનો છે સ્કૂલમાં.
તો પાંચ કલાક તમારે ઊભું રહેવું પડે, તો તમે એમાં રજા મૂકી દીધી હતી ને?
હા, મેં મહિના દિવસથી તો રજા મૂકી દીધી.
એટલો સતત તમને દુખાવો હતો?
હા, મેં છોડવાની જ નક્કી કરી નાખ્યું હતું કે મારે હવે આ શિક્ષકની નોકરી નથી કરવી, હવે સ્કૂલ જ છોડી દેવી છે. ત્યાં સુધીનો.
એટલું બધી તમને તકલીફ હતી, તમે સ્કૂલ છોડવાનું નક્કી કરી લીધું હતું.
હા,
પછી તમને અહીંયા આવવા માટે કોને પ્રેરણા કરી?
અહીંયા આવવા માટે અમારા એક બેનપણી છે, પ્રફુલ્લાબેન સિસંગિયા કરીને, અને એમને મને સજેશન આપ્યું કે તમે ઓપરેશન કરવા કરતાં તમે એક વખત જામજોધપુર જઈ આવો, ત્યાં થેરાપીનું તમને કે સારામાં સારું છે કામ. એટલે મેં કીધું વાંધો નહીં, તો ત્યાં જઈ આવું. એટલે અહીંયા આવ્યા પછી મને ખૂબ જ સારું થયું. પહેલી વાર જ્યારે મેં થેરાપી કર્યું ત્યારે મને એટલી રાહત થઈ કે પચાસ ટકા એવું થયું કે ના, ખરેખર હું ઊભી થાઉં છું, ચાલી શકું છું, વજન દઈ શકું છું પગ ઉપર, એમ ઘણો ફેર પડ્યો.
તો તમે હવે પાછી નોકરી છોડવાની જે વાત કરી હતી, હવે નથી છોડવી ને?
એ જો હવે તો મને અહીંયા એમ જ કીધું હતું કે તમે છોડો નહીં, તમે આમાં મટાડવાનો પ્રયત્ન કરો એમ. એટલે હવે તો એવું લાગતું નથી કે હું છોડીશ એમ.
બરાબર. હા, અને આપણે જે અત્યારે તમારી સારવાર કરી, પહેલી વખત તમે આવ્યા ત્યારે તમારી પચાસ ટકા રાહત થઈ, પછી સાત દિવસ પછી બીજી વખત આવ્યા અને આજે દસ દિવસ પાછા ફરી તમે ત્રીજી વખત આવ્યા, તો ત્રણ વખત તમારું ત્રણ સિટિંગમાં કામ કર્યું.
હા હા હા
ત્રણે ત્રણ સિટિંગમાં કુદરતી ઉપચારથી આપણે કામ કર્યું. તમને એક રૂપિયાની દવા આપી નથી.
ના, દવા કોઈ પણ જાતની નથી.
આમાં
દવા નહીં, માત્ર ને માત્ર થેરાપીથી જ આ ફેર પડ્યો છે.
અને એ કુદરતી ઉપચારથી.
કુદરતી ઉપચારથી જ.
આ થેરાપીથી તમને કોઈ આડઅસર, કોઈ નુકસાન, કંઈ પણ વસ્તુ થઈ?
ના, કોઈ જાતનું નુકસાન નથી.
બરાબર. અહીંયા જેટલી વખત તમે આવ્યા, એક એક કલાકનો આપણે સમય તમારી પાસે લીધો, એટલે ત્રણ સિટિંગમાં ત્રણ કલાકનું કામ આપણું થયું. તો ત્રણ કલાકમાં તમને અત્યારે કેટલા ટકા રાહત છે?
હા, એંસી ટકા કહું ને તો રાહત થઈ ગઈ છે.
હવે તમે ચાલી શકો છો?
ચાલે છે.
બરાબર છે. હવે તમને રાત્રે સુવામાં રડવું આવતું નથી ને?
હા, ખૂબ જ આરામ. ના, ખૂબ જ આરામ મળે છે.
ખૂબ જ સારું. પછી પ્રફુલ્લાબેને જે તમને અહીંયા આવવાની પ્રેરણા કરી એ કયા ગામ રહે છે?
એ જુનાગઢ રહે છે અને અમે સાથે સેવિકા સમિતિનું સાથે કામ કરીએ છીએ અને અમારે એકબીજાની સાથે વાત થતી હોય ફોનમાં.
હા,
પણ એક દિવસ એને કીધું, તમારી શાખા કેવી ચાલે છે? ત્યારે મેં કીધું, મારો પગ બહુ જ દુખે છે, આથી શાખા મેં આ વર્ષેથી બંધ કરી દીધી છે. એટલે કે તો તમે હવે એને વાત કરી કે તમે આ રીતે જામજોધપુર જાઓ અને તમારો પગ જરૂર મટી જ જશે અને તમે કામ કરતા થઈ જશો.
હવે તમારે છ હજારના શૂઝ પહેરવાની જરૂર નથી પડતી ને?
ના, બિલકુલ નહીં, એનાથી તો વધુ દુખે છે.
એનાથી તો વધુ દુખતું હતું ને? પછી બીજા નંબરમાં કે હવે અહીંયા તમે આવ્યા તો અહીંનું તમને વાતાવરણ કેવું લાગ્યું?
એનાથી વધુ દુખે. ના, એનું ખરેખર ખૂબ જ સારું વાતાવરણ છે. અને અહીંયા અમે એવું નહોતું વિચાર્યું કે દવાખાનું, એમ એવું જ હતું કે દવાખાનું હશે એમ, પણ દવાખાના જેવું નથી લાગતું,
તમને વ્યવસ્થિત અહીંયા વાતાવરણ સારું?
એક પરિવાર જેવું લાગે.
હા, અને તમારી સંપૂર્ણ વ્યવસ્થિત ટ્રીટમેન્ટ થઈ બધી?
હા, ખૂબ જ સરસ, કોઈ પણ જાતની નુકસાન નહીં,
બરાબર છે. તમને સંતોષકારક ટ્રીટમેન્ટ તમારી અહીંયા થઈ છે.
ખૂબ જ સરસ.
તો હવે તમારે કોકને પ્રેરણા આપવી હોય, આ વિડીયોના માધ્યમથી આપણે આને સોશિયલ મીડિયામાં, ફેસબુકમાં આપણે વાયરલ કરીએ, બરાબર છે?
હા,
તો એ વિડીયોના માધ્યમથી બીજા ઘણા બધા પેશન્ટોને પ્રેરણા મળે તમારા વિડીયોથી. તો તમારે કોકને કહેવું હોય તો તમે હવે આ સેન્ટર ઉપરનું સજેશન કેવું આપશો?
હું તો એમ જ કહીશ કે તમે ઓપરેશન જ્યારે ડૉક્ટરનું કરવાનું કહે તો ઓપરેશન ન કરો, તો તમે આ જ જગ્યાએ જાઓ જ્યાં કુદરતી ઉપચાર થાય છે અને થેરાપી દ્વારા અને કુદરતી રીતે થાય છે, તો તમે એ જ જગ્યાએ પસંદ કરો, જેનાથી તમારે ઓપરેશન કરવું ન પડે અને તમે કામ કરતાં કરતાં આ જે તમારું દર્દ છે ને એ મટાડી શકો.